પિટારામાંથી નીકળેલી આજની આ વાર્તાનું નામ છે કુદરતના રંગ. ચાલો વાર્તા શરૂ કરીએ. વાદળી પતંગિયું કહે છે, આવજો. પીળી મધમાખી પીવે ચાય. ઊંઘતી માછલી ખોલે આંખ. દેડકો જુઓ ટરટર બોલે. પ્યારા બતકની સાંભળો સદાય. ફૂલ અને ઈયળ કરે મજા. બિલાડી પર શોભે નારંગી ટોપી. ગુલાબી ઘરમાં ઉંદરડી સંતાઈ. જાંબલી મોજા શિયાળ પહેરે. છાપું વાંચે તીડ. લાલ હોડીમાં બેઠી બકરી. લીલો મગર કરે મજાક. સાપ મજાથી ખાય કેક. પીળી મરઘી લખે લેખ. વાઘ કેવો નદીમાં નહાય. મારી આંખોમાં બધા રંગ સમાય. બાળકો, તમને આ વાર્તા કેવી લાગી? મજા આવી ને? આવી જ બીજી મજેદાર વાર્તાઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. આવી જ બીજી મજેદાર વાર્તાઓ સાંભળવા માટે આ QR code scan કરો.